મોદી સરકારના અગિયાર વર્ષની ઉજવણીને લઈને નેત્રંગમાં વિકસિત ભારત સંકલ્પ સભા યોજાઈ હતી, જેમાં ભાજપના કાર્યકરો અને આગેવાનો જોડાયા હતા. નેત્રંગ કુબેર ભંડારી મંદિર ખાતે કેન્દ્રની મોદી સરકારના અગિયાર વર્ષ પૂર્ણ થવાની ઉજવણી કરવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત વિકસિત ભારત સંકલ્પ સભામાં મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે વડોદરા જિલ્લા પંચાયતના પૂર્વ કારોબારી ચેરમેન રાજેન્દ્ર પટેલે સંબોધન કર્યું. આ પ્રસંગે નેત્રંગ તાલુકા પ્રભારી રશ્મિકાંત પંડ્યા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં નેત્રંગ તાલુકા ભાજપ પ્રમુખ મનસુખભાઈ વસાવા, તાલુકા પંચાયત પ્રમુખ વસુધાબેન વસાવા સહિતના તાલુકા અને જિલ્લા પંચાયતના ચૂંટાયેલા પ્રતિનિધિઓ તેમજ સંગઠનના હોદ્દેદારો, આગેવાનો હાજર રહ્યા હતા. અગિયાર વર્ષ સેવા અને સુશાસન અભિયાન અંતર્ગત આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજરોજ નેત્રંગ ખાતે વિકસિત સંકલ્પ ભારત સભાનું આયોજન કરવામાં આવ્યું. આખા ગુજરાતમાં આદરણીય નરેન્દ્રભાઈ મોદી સરકારના ચૌદ વર્ષ પૂરા થયા, તો સેવા સંકલ્પ અને ગરીબ કલ્યાણના હેતુસર આ સભાઓ દ્વારા કાર્યકર્તા અને નાગરિકોને નરેન્દ્રભાઈ મોદીની કામગીરીને નીચે સુધી પહોંચે એના માટે આ સભાનું આયોજન કરવામાં આવ્યું. આજે ખૂબ મોટી સંખ્યામાં કાર્યકરો અહીંયા નેત્રંગમાં ઉપસ્થિત રહ્યા અને આવતા ચાર દિવસ એ તાલુકા પંચાયત સીટ દીઠ આ કાર્યકરો શક્તિ કેન્દ્રમાં જવાના છે આ યોજનાઓને માહિતી આપવા માટે. એના માટે પણ સૂચનો કરવામાં આવ્યા અને નરેન્દ્રભાઈની જે ઓપરેશન સિંદૂર, આયુષ્યમાન ભારત અને ઉજ્જવલા યોજના જેવી અનેક યોજનાઓ જે ગરીબ પ્રજાલક્ષી યોજનાઓ છે એની સંપૂર્ણ માહિતી આપવામાં આવી અને ખૂબ સારા વાતાવરણમાં આ મિટિંગ પૂરી થઈ.